ખાસ કરીને આ વખતનો નવરાત્રિનો માહોલ કેવો છે, નવરાત્રિમાં કેવો ટ્રેન્ડ રહેશે?
પણ ત્યાં જતા એવું લાગતું નથી કે અમે ગામડામાં ગરબી કરવા ગયા છે.
વિદેશ અને આપણો દેશ, નવરાત્રિનો માહોલ અત્યારથી જ થઈ ગયો અને માતાજીની આરાધના શરૂ થઈ ગઈ એવો માહોલ અ, આપે સર્જી દીધો.
લઈ જાને લેરિયા તારા નેહડે જાવું રે.
નમસ્કાર, પોરબંદર ખબરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું સ્વાગત છે. નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી છે. ખેલૈયાઓ રાસની રમઝટ બોલાવવા માટે તૈયાર છે, ત્યારે પોરબંદરમાં પણ નવરાત્રિને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોરબંદર ખબરના આજના ખાસ મહેમાન છે તરંગ ઓર્કેસ્ટ્રાના મનસુખગીરી બાપુ, આપનું સ્વાગત છે. આપણી સાથે છે નિમિષાબેન મોડા, એમનું પણ આપનું પણ સ્વાગત છે. અ, વાત કરશું નવરાત્રિની. નવરાત્રિમાં સામાન્ય રીતે માતાજીની માતાજીના ગરબા ગાય અને આરાધના કરવામાં આવતી હોય છે. એક સમય હતો કે ના- નાની નાની ગરબીઓમાં બાળાઓ ગરબે ઘૂમી અને માતાજીની આરાધના કરતી હતી, પરંતુ હવે સમય બદલાયો છે. અ, પ્રાચીન અને અર્વાચીન રાસોત્સવનું આયોજન થાય છે. અ, આ નવરાત્રિમાં કેવો ટ્રેન્ડ રહેશે, કયા પ્રકારનું આયોજન છે, અ, જે અ, સં- કલાકારો છે, ગાયક કલાકારો છે, કઈ રીતે ગરબા રજૂ કરશે, તેને લઈને આપણે પ્રથમ અ, નિમિષાબેન સાથે વાત કરશું. બેન, નવરાત્રિ નજીક આવી રહી છે અને વર્ષોથી આપ નવરાત્રિમાં જોડાયેલા છો, આપના સૂર જાણીતા છે.
જી જી.
ખાસ કરીને આ વખતનો નવરાત્રિનો માહોલ કેવો છે?
જય માતાજી જીતેશભાઈ. પોરબંદર ખબરને આંગણે પધાર્યા છે ત્યારે અ, તમ- આ માહોલમાં નવરાત્રી આવી રહી છે ત્યારે મા જગદંબાને આરાધનાનો સમય આવી રહ્યો છે. તો ખાસ કરીને આજે છવ્વીસ વર્ષથી આ અમે માતાજીના ગરબા ગાઈએ છીએ. આ છવ્વીસમી અમારી નવરાત્રી છે. તો અમારી એવી એક અ, ધ્યેય છે, અમારું એવું એક અ, સોપાન છે કે અમે લોકો જે આપણી પરંપરા છે એને જાળવી રાખીએ છીએ. ટ્રેડિશનલ દેશી ગરબા છે, રાસ છે, રાહડા છે, કૃષ્ણના ગીતો છે, એ બધું વધારે રજૂ કરવામાં આવે છે.
અ, બાબુ, તરંગ ઓર્કેસ્ટ્રા પોરબંદરનું એક જાણીતું નામ છે અને આપના જે લોકગીતો, ગરબા છે એ જાણીતા છે. વર્ષોથી નવરાત્રિ કરો છો, દિન પ્રતિદિન જે સમય બદલાય છે એમાં નવું શું છે, જૂનું શું હતું?
મનસુખગીરી ગોસ્વામી, પોરબંદર ખબરના આંગણે આજે જીતેશભાઈની ખાસ મુલાકાત લઈ અને આનંદ થયો. આજે નવરાત્રિ મહોત્સવ ઘણા વર્ષ ત્યાં પોરબંદર વિસ્તારમાં ઉજવાઈ રહ્યો છે. તેમાં છેલ્લા છવ્વીસ વર્ષથી અમે તરંગ ઇન્ટરનેશનલ ઓર્કેસ્ટ્રાના કલાકારો અને અમારા ગ્રુપ ટ્રેડિશનલ રાસ અને ગરબા કે જે પરંપરાગત રીતે પ્રાચીન અર્વાચીન ગવા ગવાય છે, તો એ અમે જાળવી રાખ્યું છે અને પોરબંદર વિસ્તારમાં ઘણા વર્ષથી અમે આ રાસ અને ગરબાનો કાર્યક્રમ કરીએ છીએ. અને માતાજીની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ, નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, કે જે ખૂબ જ આજુબાજુના વિસ્તારમાં ટ્રેડિશનલ જે રાસ અને ગરબા કહી શકાય, લોકગીત, ગરબા એવા માતાજીની આરાધના કરવા માટેનું આ પર્વ અમે નવરાત્રિ મહોત્સવ અમારા ઓર્કેસ્ટ્રાના ગ્રુપ સાથે ઉજવી રહ્યા છીએ.
બેન, ખાસ કરીને જો વાત કરીએ, આપ વિદેશમાં પણ નવરાત્રિ દરમિયાન કરી છે, અહીંયા પોરબંદર, સૌરાષ્ટ્ર, ગુજરાતમાં જતા હશો. વિદેશ અને આપણો દેશ, આપણા ત્યાં ભાઈઓ છે, બહેનો છે, ત્યાં ગરબા જાણીતા છે, ત્યાં અને અહીંયાના માહોલમાં કેવો ફરક હોય છે, કેવો માહોલ હોય છે?
અ, ત્યાં વિ- જાય છે કે વિદેશ છે, પણ ત્યાં ખરેખર આપણી પરંપરા એ લોકો જાળવે છે અને એ લોકો એવું જ ઈચ્છે છે કે તમે રાસ ગરબા રજૂ કરો એમ. જ્યારે અહીંયાના અમુક સિટીમાં કે જે ક્લબ થાય છે એમાં તમને એવું કહેવામાં આવે કે તમે હિન્દી ગીતો છે કે વેસ્ટર્ન કલ્ચર પ્રમાણે રજૂ કરો, પણ ત્યાંના લોકોએ સંસ્કૃતિ જાળવીને રાખી છે. એટલે અમે તો ઘણા વર્ષ ત્યાં માતાજીના ગુણગાન ગાયેલા છે, પણ અમે લોકો જ્યાં જઈએ છીએ ત્યાં વધારે અમારી પ્રાયોરિટી હોય છે કે અમે લોકો આપણું જે જૂનું કલ્ચર છે એને અમે જાળવી રાખીએ.
બેન, નવરાત્રિમાં દર વખતે માતાજીના ગરબા અલગ અલગ હોય છે, દર વખતે અલગ અલગ ટ્રેન્ડ હોય છે, આ વખતે કયો ટ્રેન્ડ છે?
જી જી. અ, જૂના તો સાથે સાથે હોય જ છે, પણ અમુક નવા ગરબા આવે છે કે જે તમે એક વર્ષ ગાઈ શકો છો અને એને લોકોને આનંદ મણાવી શકો છો એમ. અ, તો ઘણા બધા નવા ગરબા છે અને રાસ છે.
બાબુ, જે રીતે વાત કરીએ નવરાત્રિમાં કે ભાઈ જૂના જે ગરબા હતા, જે પદ ગવાતા, અંબા અભય પદ દાયની, એવા જે ગરબાઓ હતા, તમારા જે સંગીતના સૂર સાથે એમને મેળવી એમની સાથે જે જૂના પ્રાચીન ગરબાઓ કઈ રીતે રજૂ કરવામાં આવે?
અચ્છા, ગરબા અને લોકગીત જે પ્રાચીન આજે વર્ષોથી આપણા માહોલમાં ગવાતા એવા ગરબા માતાજીના. ગરબે રમે અંબા ગરબે રમે, ચાચરના ચોકે માળ ગરબે રમે, ગરબે રમે અંબા ગરબે રમે, ચાચરના ચોકે માળ ગરબે રમે, બિરદારી આવ્યા ગરબે રમવાને, ઢોલ વાગે રૂડી શરણાયો વાગે, જોઈ માના રૂડા રૂપે મનડું ઝુમે, ચાચરના ચોકે માડી ગરબે રમે, ગરબે રમે અંબા ગરબે રમે, ચાચરના ચોકે માડ ગરબે રમે.
બા બાપુ, નવરાત્રીનો માહોલ અત્યારથી જ થઈ ગયો અને માતાજીની આરાધના શરૂ થઈ ગઈ એવો માહોલ આપે સર્જી દીધો. બેન, આપની પાસે આવીશ કે અત્યાર સુધી તમે ક્લબમાં અથવા તો જે સ્થાનિક જે સંસ્થાઓ દ્વારા ગરબા થતા હતા, હવે તમે બખરલા છેલ્લા ચાર વર્ષ થયા છો, ત્યાંનો કેવો માહોલ અને ત્યાંનું ટ્રેડિશનલ ને કયો રીતનો માહોલ હોય છે?
આટલા વર્ષો મેં અહીંયા પોરબંદરના બધા ક્લબ્સ છે, વિદેશ છે, બધાએ નવરાત્રી કરી, પણ માતાજીની દયાથી એવું આહવાન થયું કે ત્યાં આવવાનું છે અને એક કહે ને અંદરથી એક હા પડાઈ ગઈ કે ત્યાં નવરાત્રી કરવા જાય. પણ ત્યાં જતા એવું લાગતું નથી કે અમે ગામડામાં ગરબી કરવા ગયા છે. ત્યાંનો માહોલ, ત્યાંનું ટ્રેડિશનલ અને ત્યાંની પબ્લિક કે જે સમજૂતીથી, માન મર્યાદાથી રમે છે અને આપણે આપણે જેવો આનંદ કરાવીએ ને એના કરતા બમણો આનંદ સામેથી અમને કરાવે છે. ખૂબ આનંદ થાય છે ત્યાં.
બેન, એક સિંગર તરીકે જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ તમારી અગાઉથી જ તૈયારી હોય, નવરાત્રીમાં આ વખતે કેવી તૈયારી છે અને કઈ રીતે તમે તૈયારી કરતા હોય છો એ અમારા દર્શકોને જણાવો.
નવરાત્રીમાં હું એવું માનું છું કે હું નવરાત્રીમાં એક મારું રિવિઝન છે, તૈયારી કરું ને એટલે આખું વર્ષ લગ્નની સિઝનમાં હું પરફોર્મ કરી શકું. એટલે ગરબા જૂના તો છે એનું રિવિઝન રિવિઝન થાય છે અને નવા પણ અત્યારે જે ચાલતા હોય એમાં ઘણા.
આ વખતે તમારો એવો કયો ગરબો હશે જેનાથી ખેલૈયાઓ ઝૂમી ઉઠશે, એ એક અમારા દર્શકોને સંભળાવશો.
જી જી. હિમાઈ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હિમાઈ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, સજી સોળે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોળે શણગાર મેલી દીવડા કેરી હાર, માય ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હે માય ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે.
વાહ, ખૂબ સરસ બેન.
આ જૂન આ જૂનો ગરબો હતો અને અત્યારે જે શું કહે સમયને અનુસંધાને પબ્લિકને આપણે દેવું પડે, એને ખાસ ગમતા ગીતો છે જે એમાંથી એક બે કડી સંભળાવું. ફરરરા એ તો ફરે રે, ફરરરા એ તો ફરે રે, ગોરી તારો ઘુમરિયારો ઘાઘરો, ગોરી તારો ઘુમરિયારો ઘાઘરો.
બેન, જૂનવાણી ગરબાને અત્યારે તમારે રિમિક્સ કરીને અલગ અલગ જે ટોનથી તમે રજૂ કરતા હો છો, જૂનવાણી જે ગરબા છે, અત્યારના જે છે, બંનેના તમારે સમન્વય કરીને ખેલૈયાઓ સુધી પ્રેઝન્ટ કરવાના હોય છે, એ આ ડિફરન્સ કઈ રીતે દૂર થાય?
જી જી જી. જી જી જી. એ ડિફરન્સ જૂનો તો હું ક્યારેય મૂકતી જ નથી, કારણ કે મને કોઈ હિસાબે હું મારી જૂની પરંપરા છે મૂકવા નથી માંગતી, પણ સમયની સાથે અને લોકોની સાથે રહેવું પડે એના માટે થઈ અને વેસ્ટર્ન જે કાંઈ નવું આવતું હોય, નવા ગરબા, એ અમે પીરસીએ છીએ અને એને પીરસવામાં હું આનંદ લઉં છું કે લોકોને મજા આવે છે એના માટે, પણ હું જે જૂનું ગાઉં ને એમાં મને વધારે મજા આવે.
બાબુ, ગરબા એટલે ગુજરાત ઓળખણી. તમે જ્યારે ગામડું હોય કે શહેર હોય, જ્યાં હોય તમે જમાવટ કરી દો છો. તમારી તૈયારી કેવી આ વખતે ખેલૈયાઓ માટે?
આમાં રાસ અને ગરબા જ્યારે વર્ષોથી પરંપરાગત ગવાતા લોકગીતો તો ગવાય જ છે, પણ નવા નવા ટ્રેન્ડ મુજબ કે જે લોકગીતો અત્યારે આપણે સાંભળી રહ્યા છે તો એમની પણ ઘણા ડિમાન્ડ હોય, એ એ પણ આપણે તૈયારી કરવી પડે. એટલે એવા ગીતો પણ આપણે પબ્લિકને ખુશ કરવા માટે એવા ગીતો પણ આપણે રજૂ કરવા પડે. એટલે એવા ગીતો ઘણા બધા છે, એ આપણે એવા તૈયારી કરીને ગાતા હોય છે અમે.
આ હતા તરંગ ઓર્કેસ્ટ્રાના મનસુખગીરી બાપુ અને નિમિષાબેન. આ વખતે તે વખરલા ખાતે ગરબાની રમઝટ બોલાવશે, ખેલૈયાઓને પણ બોલાવશે. ખાસ કરીને જે જૂનવાણી ગરબા હતા, જે નિમિષાબેને જે રીતે કીધું કે એ ગાવામાં જે અંદરથી આનંદ આવે, જે માતાજીની ભક્તિ થતી હોય એ પ્રકારે એ રજૂ કરે છે. આજના સમયે આજના કલ્ચર મુજબ નવા રાગ, નવા શબ્દો સાથે જે ગરબા રજૂ થતા હોય છે એ પણ એમની રજૂ કરવા પડતા હોય છે, કારણ કે સમયની માંગ સાથે જે ગરબા છે એ રજૂ કરવામાં આવે છે. આ રીતે પોરબંદરના જે નવરાત્રિ મહોત્સવ છે તેને લઈને પોરબંદર ખબર અલગ અલગ કલાકારો સાથે આ જ રીતની મુલાકાત આપની સમક્ષ પ્રસ્તુત કરશે. અમારી ચેનલને લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં.